જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો, મજામાં ને? હું ગુજરાત યાત્રા.
હા, ગુજરાત યાત્રા. તમારા વિડીયો અમે જોઈ ઇન્સ્ટાગ્રામમાં એટલે.
હા, એવું છે. હા. ફેમિલી, કેમ છો, મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગયું છે ને ભાઈ ઠંડી, બહુ ઠંડી લાગે છે હો ભાઈ. અહીંયા તો જો છે ને ધવાડા નીકળે ને, જો ઠંડી એટલે બહુ ઠંડી લાગે છે. આગળ ભાઈ માંડ માંડ ફ્રેશ થયો છું, મોટું મોટું થયું છે. તો ચાલો હવે આપણી બધું બેગ છે ને એ બધું ભરી લઈએ, કેમ કે બધું વસ્તુ કપડાં છે ને ધોયા હતા કપડાં. પછી આ બધું જો રેન શેર છે તો બધું હકલી લઈએ ને પછી નાસ્તો કરી આવીએ અને પછી આપણી યાત્રા ચાલુ કરી દઈએ. તો ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે બેગ બેગ. તો હવે કંઈ ભૂલાતું તો નથી. તો કરી સાજન મેકી દેતા, નાસ્તો કરીને આવીએ. ઇયરફોન એક તો ફેલ થઈ ગયું છે, એક જ રહ્યું છે. તો ચાલો ચાર્જિંગમાં પહેલાં મેકી દઈએ. સવારના પરમાં નાસ્તો આવી ગયો છે. તો ચાલો મિત્રો, આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો છે ને ભાઈ સુરજ દાદા પણ નીકળી ગયા છે. ઓહો, જોરદાર. બાકી ચાલો હવે આપણે ટેન્ટમાં જઈએ. બાકી આ રીતના જો મિત્રો, સારી ટેન્ટ છે. ચાલો ભાઈ, ને બધું હાલો સામાન લઈ ને આપણી યાત્રા ચાલુ કરી દઈએ. ખુલજા સેમ સેમ, ખુલજા ખુલજા, ખુલી ગયું. ચાલો, તાળું દેવાઈ ગયું છે. ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ. ઓહ, વિચાર કરો, વધારે જાય છે બીજો રિસોર્ટ જોવા માટે, તમને પણ દેખાડવા માટે અહીંયા કઈ રીતની સુવિધા છે ને બધું જો મિત્રો. ચાલો ભાઈ, દાદા અરે જઈએ જઈ. જો મિત્રો, આ રીતની ભાઈ સુવિધા છે રિસોર્ટમાં, તમે જોઈ શકો. ચારીગર ટોયલેટ પણ છે. ઓ, અંધારું છે, લાઇટ ચાલુ કરવી પડશે. આ ભાઈ ટોયલેટનું છે સુવિધા. બાકી આ શું છે જોઈ લો. આ પણ ટોયલેટની જ છે, બે સાઈડ ટોયલેટ જ છે. નમસ્કાર, નમસ્કાર દાદાજી.
નમસ્કાર.
ચાલો ભાઈ. મિત્રો, તમે જોઈ જ લીધું હશે. તો ભાઈ કચ્છમાં આવો તો અહીંયા આવજો. તો ચાલો મિત્રો, તમને ફૂલ એડ્રેસ દેખાડી દઉં. તો ભાઈને પેલા ગોચે જે ભાઈ અહીંના છે, જે માલિક છે એ તો અત્યારે હાલમાં નથી. બાકી જે ભાઈને ગમે એને પૂછીએ જે અહીંના છે, સાવી દેવા માટે જાય. તો ચાલો એને પૂછીને આપણે કહીએ કે એડ્રેસ કઈ બાજુ છે. અત્યારે તો આપણે વ્હાઇટ રન જ છે, ધોરડા આગળ છે, 5 કિલોમીટર દૂર છે. તો ચાલો ભાઈને આપણે પૂછી લઈએ. મહાદેવ, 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 મહાદેવ.
તો આપણે આ કઈ જગ્યા ઉપર આવ્યું છે?
આપણે આવ્યા છીએ પ્રોપર ગોરેવલી રણ હોમ સ્ટે. ત્યાં કણે આપણા પાસે 9 ભૂંગા, 4 કોટેજ અને 7 ટેન્ટ આવેલા છે. તો જેને પણ ફેમિલી સાથે કે એમ જ આવવું હોય તો પ્લીઝ વિઝિટ કરો એક વખત, આવો, જુઓ, તમને મજા આવશે.
તો મિત્રો, તમે વ્હાઈટ રણ ફરવા માટે આવો કે રણ ઉત્સવ ચાલે છે તો જોવા માટે આવો ને તો અહીં વિઝિટ કરજો, તો તમને ભાઈ નીચે મોબાઈલ નંબર, એડ્રેસ બધું આવી જશે. બાકી ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરીએ. પહેલાં એકવાર ચા પી લઈએ, પછી આપણી યાત્રા પાછી ચાલુ કરી દઈએ. આપણે નીકળીએ. ચલો ભાઈ. અચ્છા, અત્યારે મિત્રો જો હાઈવે બાજુમાં છે, રિસોર્ટનું નામ ને બધું અહીંયા જ છે જો. ચાલો હવે આપણે યાત્રા ચાલુ કરી દઈએ. ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ. ચાલો મહાદેવ મહાદેવ. તો ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ ને. અહીંયા જો બોર્ડ મારેલું છે ને ટર્ન તમે મારો ને ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ અહીંયા રિસોર્ટ આવી જશે. તો ચાલો હવે આપણે મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ. તો બિશનરી ને ચા લઈને ભાઈ આવ્યા છે. તમારું નામ શું છે?
રામજી મારવાડા.
તમે ક્યાંના છો?
ગોરેવાલી.
ક્યાંના?
ગોરેવાલી.
ઢોલવાડી. હાલ હું આ પાસે રિસોર્ટ છે એ સાઈડ એ જ ને?
હા, આ સાઈડ આ છે.
તો આપણે ભાઈ રિસોર્ટમાં નાઇટ રોકાણા હતા, એ ગામમાંથી આ ભાઈ છે. તો ચાલો આપણા માટે ચા લઈને આવે છે, તો ચા પી લઈએ. આવી ગયા છે. ચાલો ભાઈ, આ હાઈવે આપણે ચાલવાનું છે. તો ચાલો ભાઈ ચાલીએ. ને સામે બોર્ડ મારેલો છે, ત્યાંથી તમને દેખાડી દઉં. ધોળાવીરા કેટલા કિલોમીટર છે? કમસે કમ 100 કિલોમીટર જેવું હશે. ચાલો, આવું છે ખાવડા. ખાવડા 28 કિલોમીટર છે ખાવડા. તો આપણે આજે ખાવડા પહોંચવાનું છે. ભાઈ ટ્રક રોક્યો છે. ચાલો ભાઈ, ભાઈ પાણીનું પૂછી કેમ કે
કેમ છો?
મજામાં હો. મહાદેવ મહાદેવ.
તમારા વિડીયો બહુ જોયા છે.
હા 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 હા, પાણી પાણી બધું પીધું છે.
પાણી પાણી પીધું?
પાણી નહીં નહીં, પાણી પાણી બધું છે.
પાણી નકર આપી પીવું હોય. બહુ સારું.
હા સારું. હું ગુજરાત યાત્રા.
હા, ગુજરાત જતા તમારા વિડીયો અમે જોઈ ઇન્સ્ટાગ્રામમાં, એટલે જોયા.
હા હા હા, એવું છે. હા હા, ચાલો, જય માતાજી.
સારું સારું, લ્યો. હલો, જય માતાજી.
તો ભાઈ આપણા વિડીયો જોયા હતા, તે ભાઈ ટ્રક રોક્યો કે પાણી પાણી બધું જોતું હોય તો કે છે. ને ભાઈ હું કરું છું ગુજરાત યાત્રા કરું છું. ગુજરાતના જેટલા મોટા મંદિરો હોય ને ચાલીને દર્શન કરવાના. બાકી કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ લખી નાખો. મહાદેવ મહાદેવ. હર. તમે ક્યાંના છો?
મહાદેવ મહાદેવ. હું અંજારથી.
અંજારથી જ છે. હા હા હા, એવું છે.
ગૌતમને બધા ભેગા જ છીએ.
હા હા
હા, હું 2 દિવસથી તમારા વિડીયોઝ જોઉં છું, પણ તમે લોકેશન જોઉં વિડીયોનો કે કેટલી કલાક પહેલા ક્યાં હશે ભાઈ, પણ પછી ખબર પડે કે તમે એડિટિંગ કરીને તો નીકળી ગયા હો અહીંયાથી.
હા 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 હા, એ તો હા, કેમ કે એ લેટ આવે ને એટલે એની છે.
હા, લેટ આવે.
ચાલો.
સરસ, મળી ગયા. જો ભગવાન મહાદેવ મળાવે એટલે મળી જ લેવાનું હોય એમને.
હા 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 હા, ચાલો.
ચાલો, કઈ જરૂર હોય તો કહેજો.
હા, જરૂર જરૂર.
હવે
રોટલા જમી લો, આપણું ટિફિન ભેગું આવ્યું હોય. તમે 2 દિવસ પહેલા મેં તમને જોયા ત્યારે તમે આ બાજુ આગળ હતા.
હા, એવું છે. ઠીક છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો, મજામાં ને? જય માતાજી. ક્યાંથી છો આપણે?
અમે કચ્છથી.
કચ્છથી જ છો? હા, સોમનાથથી. હા, નહીં, પાણી જ છે ભાઈ, છે છે, નહીં નહીં, છે છે છે. ઠીક. એટલું જમવાનું છે ભાઈ. ટ્રક વાળા ભાઈ આપણે રોકે છે ભાઈ. જો મિત્રો, ભાઈ અહીંયા છે ને ભાઈ, જમવાનું તો ભૂલી જ જવાનું, કેમ કે 30 કિલોમીટર પછી આપણે જ્યાં નાઇટ રોકાય ને ત્યાં જ જમવાનું મળે, બાકી આ પટ્ટા ઉપર તો ન જ મળે. ચાલો ભાઈ, જમી લઈએ આપણે. ખાવડા રહ્યું છે, 9 કિલોમીટર રહ્યું છે. તો ચાલો હું તમને દેખાડી દઉં ખાવડા કેટલા કિલોમીટર હશે. જો મિત્રો, 9 કિલોમીટર રહ્યું છે ખાવડા. તો નાઇટ આપણે ખાવડા કરવાની છે. આપણે અહીં રોકાણ છે પેટ્રોલ પંપે. તો નાયરાનું પેટ્રોલ પંપ છે ને નાઇટ હવે અહીંયા જ કરવાની છે ને સેજ આપણે વહેલી કરી નાખશું, કેમ કે રહેવાની સુવિધા થઈ ગઈ છે એની હિસાબે. તો જરૂર જરૂર, તમે આવો ને એવું બને કોઈ દી. તો ભાઈ ચા લઈને આવી ગયા છે. તમારું નામ શું છે?
નિલેશ.
તમારું ભાઈ?
રામજી.
રામજી. તો ચાલો ભાઈ, આપણે બેઠીને ચા પી લઈએ. ડાયરેક્ટ બેસી જઈએ. લાવો લાવો ચા. આજે ખાવડા કેટલા કિલોમીટર છે?
ખાવડામાં
હા ભાઈ, 2 કિલોમીટર જેવું હવે ખાવડા રહ્યું છે. બસ બસ બસ. તો ફાઇનલી આપણું ગરમ પાણી થાય છે મિત્રો, જો. તો ચાલો મિત્રો, ગરમ પાણી થાય ત્યાં લગન આપણે વેટ કરીએ. બાકી આપણે ઠંડા પાણીથી નથી નાહવાનું, ઠંડી બહુ લાગે છે, 2 દીથી બહુ ઠંડી લાગે છે. તો ચાલો મિત્રો, ગરમ પાણી થઈ ત્યાં લગન વેટ કરીએ. ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને. અત્યારે હવે અમે જાય છે જમવા માટે જાય છે. તો ચાલો મિત્રો, જમી આવીએ. બાકી ભાઈ છે. મહાદેવ મહાદેવ. તમારું નામ શું છે?
મિતુલ.
મિતુલભાઈ છે. તો ચાલો ભાઈ, જમવા માટે જઈએ. તો જમવાનું આવી ગયું છે. તો ચાલો મિત્રો, જમી લઈએ ને આજે મસાલા પાપડ. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. ને મિત્રો, આપણે 4-5 દિવસથી વિડીયોને એન્ડ નહોતા કરતા, ડાયરેક્ટ બંધ કરી દેતા હતા. કાંક જમીને બંધ હોય કે કાંક ઓલું હું કે પ્રોગ્રામ, હું જ્યાં રિસોર્ટમાં રોકાણો હતો ના ડાયરેક્ટ બંધ. એમાં શું હોય કે ભાઈ ભૂલાઈ જાય ને એની હિસાબે. બાકી તો તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.